કીધું ફ્રીમાં ખાતો ને પડી ગયો ને, આવું થાય લે. કેવા બોર?
સીઝન ના પેલા બોર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. સીઝન ના પેલા બોર લઉં છું.
વીના અઢીસો.
વીસ અઢીસો.
ભાઈ ભાવ કહી દીધો.
વીસ ના અઢીસો.
તૂટી ગયા ભૂંગળા વાળા ભાઈ એવા સાહેબ. આ બધું ફ્રૂટ સાંજે વધે તમે ખાઈ જાઓ.
ખાઈ જવાનું હોય સાંજે, સાંજે પડે જ નહીં, બપોરે પૂરું થઈ જાય.
બપોર થાય તો બધું વેચી નાખશો.
બધું વેચાઈ જાય.
બપોર પછી શું કરો?
બપોર પછી આરામ.
વાહ.
પાર્ટ ટાઈમ જોબ સારું ને, હજાર રૂપિયા બપોર થઈ જાય કમાઈ.
ચીકુ આવ્યા, ચીકુ લેવા ભાભી.
લેવાય ચીકુ ખાવા તારે.
એ આ માલ ક્યાંથી લાવો?
માલ માર્કેટે આવે.
માર આને કયો. એ આ જો બિઝનેસમેન હોય, તારો સવાલનો જવાબ દે. જો ક્યાંથી લાવે પૂછ. જય યોગેશ્વર મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ બહુ ખુશ છો ને? મમ્મી ભાખરી રેડી કરતી હતી, ચાલો હું ખાઈ લઉં. બાજુ ઘી તૈયાર કર્યું.
હમ તાજું કાલ ગરમ કર્યું.
ઈ છે ઉપર તેલ જામી ગયું છે.
હા, હા, એ જમી ગયું છે.
ઠંડી અંદર હતી કબાટમાં તોય જ જામી ગયું.
અંદર લઈ લેવાય બાટલી.
હવે કંઈક કરવું પડશે એનું.
હા, એ લઈ લે, એમ તો થોડીક નીકળે ચાલે.
હાલ છે આજે હું નોન ઈ જામી ગયું.
ના ના જો.
નીકળે છે?
હમ
નહીં નીકળે ઈ.
નીકળે ને, મેં નાખ્યું માથા લે દઉં.
હાથમાં નાખો તો. બસ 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 આવ્યું હો. બપોરનો દોઢ વાગી ગયો છે મમ્મી, અને મમ્મી અત્યારે બનાવ્યું છે ફુલાવરનું શાક, રોટલી, પાપડ અને દાળ ભાત તો અમારે હોય જ તે દરરોજ બપોરે. અને ગરમા ગરમ રોટલી મમ્મી આપતા જઈશ. મમ્મી હું સાથે બેસી જાઉં છું ભાઈ નારે, બરાબર?
હા,
પોગે વળશો ને બેને એક સાથે?
હે?
પોગી વળશો ને એમ?
હા હા, કોઈ કે ખબર બેસો ભાઈ જમી લેવા આવ્યો છે.
ઓકે ચાલો બેસી જાઓ. આ મરચાને છે ને લીલું થાવું હતું, પણ ફેમિલી પ્રેશર એટલું બધું હતું અને કે તું ભણી ગણી લાલ થા, તો લાલ થયું. મામી આવ્યા જો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હે તઈ
કોણ છે? કોણ છે? કાકા.
આમ તો બહુ ઓલો વાતોડો કે ઈ તો જો ઉપર વહી ગયો.
તમારે જેટલા વેડિયા ઉતારો એટલા ઉતરશે.
ના ગયા છે દોટ કાઢી, મેં દોટ કાઢમાં.
આ કોણ છે? આ કોણ છે? ફોટો જોઈને કે ફુવા.
જય શ્રી કૃષ્ણ કરો.
ગાઈઝ અત્યારે અહીંયા કલરનું કામકાજ તમામ પૂરું થઈ ગયું છે. હવે આવે છે લોખંડનું કામકાજ. અ, લોખંડ લાગશે અત્યારે તમને હજી આમ મસ્ત વ્યસ્ત લાગતું છે, કેમ કે આ બધું બને ને પછી સારું લાગે. પણ હવે લોખંડ આવશે અને પછી આવશે ઇલેક્ટ્રિકનું કામકાજ. ઇલેક્ટ્રિકનો બધો સામાન આવી ગયો છે અને લોખંડવાળા ભાઈ તે પેટી ને બધું આવી ગયું છે. એટલે આજે સાંજ સુધીમાં લોખંડનું કામકાજ થઈ જશે. હવે કઈ રીતના થાય એ તમને બહુ આઈડિયા નહીં આવે આમાં, પણ બન્યા પછી જ હું બતાવી દઈશ. કેમ છે ભાઈ? અહીંયા આવો, અહીંયા સબસ્ક્રાઈબર છે. તો બસ જો આ છે અપડેટ. લોખંડનું પતે પછી ઇલેક્ટ્રિકનું, ઇલેક્ટ્રિકનું પતે પછી આપણે કાચના ઘોડા લાગવાના છે. અ, મોંઘવારી ક્યાં પહોંચી ગઈ ખાલી એક્ઝામ્પલ કહું છું. આ આટલી જગ્યામાં જે ઘોડા લાગશે ને એ ઘોડા પંચોતેર હજાર રૂપિયાના થશે. ખબર નથી પડતી હું કરું ન કરું. અને આ અત્યારે જો અમારી પાસે જે જૂના ઘોડા હતા ને, કેમેરામેન આ સાઈડ આવો એટલે આ ઘોડા દેખાય. અત્યાર સુધી અમે આ ઘોડા વાપરતા. આ લગભગ એક ઘોડો કેટલાનો હશે ખબર? ચારેક હજાર રૂપિયાનો એક હશે. પણ આવા અમારા પાસે ઘણા છે. અને કોમેન્ટ કરજો, કદાચ આ જૂના વેચી દઈએ આપણે, બરાબર? આવી રીતનું છે. કોકના જોતા હોય કામ થઈ જાય. અમારું હજી નક્કી નથી અમે વેચવી કે નહીં, પણ હા તમે ખાલી કોમેન્ટ તો કરજો, બરાબર? ઘોડા સારા જ છે, કન્ડિશન સારી છે. અહીંયા ખાલી એક હથોડો મારે એટલે પાટીઓ રેડી. આ હતી અપડેટ. ચાલો ઘરે જાઓ. તો આ લોખંડ વાળા આવી ગયા છે, બાકીના પાઇપ બહાર પડ્યા છે. અને અત્યારે છે ને કાકીએ બનાવ્યા છે ઢોસા, તો એનો પ્રોગ્રામ છે ઘરે ઢોસા ખાવા માટે આવી ગયા. એમ મારે આજે ત્રણ બે જગ્યાએ બીજે ઇન્વિટેશન હતો. એક જગ્યાએ ભજીયાનો પ્રોગ્રામ હતો ત્યાં ન ગયો, બીજી જગ્યાએ પાણીપુરીનો પ્રોગ્રામ હતો ત્યાં ગયો, ત્યાં ન ગયો, અને અહીંયા હું ઢોસા ખાવા માટે આવ્યો કાકાને ત્યાં. કાકી કેટલી વાર ગરમા ગરમ
ગરમા ગરમ ફટાફટ હમણાં થાય છે. નવા કુક- નવા કુકિંગ વાળા છે.
અમૂલ અમૂલ બટર વાપરવું.
આ અમૂલ બટર જ વપરાય.
હા જોઈ ત્યાં જમી લીધું? ઓકે, આપણે લઈ લઈએ ચટણી.
સંભાર.
સાંભાર ક્યાં છે? છે ભાજી છે.
સંભાર નથી, ભાજી
ઓકે, ચેજ લીલું લસણ, ઢોસા, ભાખરી. જો આવી ગયું ઢોસું. શું કાકા કહેતા હતા?
ખાવાની વાર લાગે ને મેન આઈટમ પછી સલાડ ને ચટણી મળવી ખાવા એમ.
હા,
ફિનિશ થઈ ગઈ, આ ફિનિશ થઈ ગયું, આ ટમેટા ખવાઈ ગયા આમાંથી બધા.
જયદીપને બસ બહુ ઉતાવળ. ધીમે ધીમે ખાને.
આમ મોઢું શરૂ રહેવું જોઈએ,
હા, એકવાર ચાલુ કરી દીધું હોય પછી
વાર ન લાગવી જોઈએ. ચાલો તો હવે હું જમી લઉં.
નથી આવી.
આવો આવો જય યોગેશ્વર,
આવો
થર્ટી ફાઈવ ઉજવવા ગઈ છે.
યોગેશ્વર
એટલે
આવો યોગેશ્વર,
હજી તો વાર નથી.
એટી ફાઈવ નાતાલ ઉજવવા ગઈ.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
આવો માસા યોગેશ્વર.
થર્ટી ફાઈવ થર્ટી ફર્સ્ટ હજી વાર નથી.
હા
વાર છે.
અત્યારમાં કેમ ઉજવવા ગઈ?
ના ના, અગિયારમાં કોઈ જાય.
હાલો બેસી જાઓ ઢોસા ખાવા.
એ આવો યોગેશ્વર.
એટલે તું અમને વાસણ ઉટકવા બોલાવતી હતી.
ગાઈસ તો ફાઇનલી ઢોસા ખાઈ લીધા અને હવે ચોપાટીએ. રોજ સાંજે અહીંયા આવવાનો ચોપાટીએ. અને આ છે વરાછા મેન રોડ. આના સાથે તે સાબુદાણાની ખીચડીની રેસીપી બાજુમાં સજેસ્ટ કરું છું. એ વ્લોગ પણ છે ને રેસીપી પણ છે ને અલગ રીતના બનાવેલી છે. તો ખીચડી ઘરે બનાવી તો એ વ્લોગ ઉપર ક્લિક કરીને જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.